નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરશો. હવે મિત્રો, રાજ્ય સેવકને પોતાની ફરજ બજાવતા રોકવા કે અટકાવવા હુમલો કરવામાં આવે કે ગેરકાયદેસર કે ગુનાહિત બળ વાપરવામાં આવે તો શું થશે મિત્રો? તો મિત્રો, કોઈ રાજ્ય સેવક પોતાની ફરજ બજાવતો હોય, એટલે કે તેના કામની અંદર કે તેની ફરજની અંદર જે કાર્ય આવતું હોય તે કાર્ય કરતો હોય અને તેને રોકવામાં આવે અને તેમ છતાં તે તેની ફરજ નિભાવતો હોય તો પણ આપણે કોઈ વ્યક્તિ તેને તેની ફરજ ન નિભાવવા દેવા માટે ગુનાહિત બળ વાપરે છે કે હુમલો કરે છે કે તે રાજ્ય સેવકને તકલીફ થાય તેવું કૃત્ય કરે છે, એટલે કે એન can પ્રકારે તે રાજ્ય સેવકની ફરજ બજાવવા દેતા નથી, તો શું થશે મિત્રો? તો મિત્રો, ભારતીય ન્યાય સંહિતાની કલમ 132 પ્રમાણે તે વ્યક્તિ વિરુદ્ધ ગુનો થશે અને તેને 2 વર્ષ સુધીની સજા અને દંડ પણ થઈ શકે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.